નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર બ્રેકિંગ ન્યૂઝ. છોટાઉદેપુર નગરમાં સ્ટેટ બેંકની સામે મારુતિ વાનમાં ઓચિંતી આગ લાગી. આજે સવારે 11 વાગ્યાનો બનાવ. ફાયર ફાઈટરને જાણ કરાતા સળગતી મારુતિ વાન પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. મારુતિ વાનમાં કોઈ સવાર નહીં હોવાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. કયા કારણોસર આગ લાગી તેનું કારણ જાણી શકાયું નથી. મારુતિ વાન સંપૂર્ણપણે બનીને થઈ ગઈ હતી. વાનમાં આગ લાગતા ઘટના સ્થળે લોકટોળાઓ ઉમટ્યા હતા. Patvi Gujarati News bureau chief Jignesh Darji, Bodeli.
નીચે લોચો છે.
ગાડી સાહેબ.